નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. જો આજે આપણે આવી ગયા છીએ રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમા ખાતે. ત્યાં આવીને ખાસ આપણે જોવાનું છે ઘનજીવામૃત ખાતર કેમ બને અને આપણી જમીનમાં કયા ન્યુટ્રિશન, કયા પોષક તત્વો ઘટે છે, એના ઉપર ઘનજીવામૃત કેમ બનાવવું તેની વિશેષ માહિતી અહીંયાથી લેવાની છે. તો સૌપ્રથમ વીડિયો અંત સુધી જોવા વિનંતી છે અને વિડીયોને લાઈક કરી અન્ય ગ્રુપમાં શેર કરો, પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
ઇન્ગ્રીડિયન્ટ એટલે કે એના તત્વો છે. આપણે બે પ્રકારના ખાતર બનાવીએ છીએ.
જુઓ.
એક આજે બધું કરીને મિક્સ એમના સુપર કમ્પોસ્ટ અને એક બીજું જેને આપણે પ્રોમ અથવા ફોસ્ફરસ રીચ ઓર્ગેનિક મેન્યુર કહીએ અથવા ડીએપી આપણે દેશી ભાષામાં, અથવા પાયાનું ખાતર જ્યારે વાવણી વખતે નાખીએ એ. આની અંદરમાં શું હોય છે, આજે દેશી ગાયનું જે ગોબર કહીએ ને કમ્પોસ્ટ કરેલું, આ એક મેં મુખ્ય તત્વ છે. આ એકલું પણ સોનાનું ખાતર છે જ. ઉપરાંત આ બધી વસ્તુ નાખી, જેમ કે ફ્લાય એશ એટલે કે રાખ, રોક ફોસ્ફેટ જે રાજસ્થાનની માટી છે એને ડીએપીનો મૂળ સ્ત્રોત કહી શકાય ફોસ્ફરસનો. પ્રેસ મડ છે, ગેરું જે આપણે ઝાડ પર લગાડીએ ને એ એન્ટીબેક્ટેરિયલ જેવું કામ કરે છે. અને લીંબોળીનો ખોળ, એરંડાનો ખોળ, જીપ્સમ એક માટી છે, લિગ્નાઇટ એટલે કે કચ્છનો કોલસો છે, કેવો કે જે ઝાડના જંગલ હતા એ સીધા જમીનમાં દબાઈ ગયા, એનો જે કોલસો બન્યો એટલે અલગ અલગ ઝાડના જે લાકડાના તત્વો હોય એ બધા તત્વોવાળો અથવા ખેતરને સારામાં સારું તત્વો આપનારો કોલસો છે. અને પરલાઇટ જે એક માટી છે જે ભેજ પકડી રાખે. આ બધી વસ્તુઓ સાથે એને બેક્ટેરિયલ કલ્ચર આપવામાં આવે. એક તો ગૌ કૃપા અમૃત છે, રોક ફોસ્ફેટનું પીએસબી સોલ્યુબલ છે બેક્ટેરિયા, એનપીકે, જીવામૃત, વર્મીવોશ ને ખાટી છાશ જે આપણા ખેતરનો પીએચ બેલેન્સ કરે. આ બધું મિલાવીને જે ખાતર બન્યું એને પૂર્ણ ખાતર કહેવાય. શું કરવા કે આ બધો ખોરાક છે એટલે બેક્ટેરિયા ખોરાકને પહોંચાડનારા છે. બાકી ખોરાક હોય પણ પહોંચાડનારા હોય તો થાય નહીં. આપણા ઘરમાં ઘઉં હોય પણ બેન રોટલી ન બનાવી તો ખવાતી નથી. અને આ થઈ ગયું પૂર્ણ ખાતર કે જેમાં આપણે એક સાથે બધું નાખી દીધું. પછી આ રોક ફોસ્ફેટ, જીપ્સમ, ગોબરનો કમ્પોસ્ટ અને લિગ્નાઇટ, આ ચારનું જે બનાવ્યું એ ફોસ્ફરસ રીચ ઓર્ગેનિક મેન્યુર એટલે કે પ્રોમ ખાતર, પાયાનું દાણાદાર ખાતર. એમાં પણ બેક્ટેરિયલ કલ્ચર આ બધા નાખવાના હોય. આ બે ખાતર છે એ ખેડૂતની મુખ્ય જરૂરિયાત છે. એક તમે જમીન બનાવો ત્યારે આ ખાતર નાખી દો અને જ્યારે વાવણી કરતા હોય ત્યારે આ નાખીએ. અને આ માટી તત્વો છે એટલે તમારા છોડે જેટલું લીધું એટલું લીધું, બાકી જમીનમાં રહેશે, ઉડી જવાનું નથી. તમારું ઇન્વેસ્ટમેન્ટ છે, વેસ્ટ નથી થવાનું ક્યાંય. તો આ બે ખાતર અહીંયા પાછળ બનાવી જોઈ લેવાનું. આ પરલાઇટ.